Karjan મરાઠી સમાજ દ્વારા ગુડી પડવાની ઉજવણી કરાઈ. મરાઠી સમુદાય gudi padava શુભ અવસરે પોતાનું નવું વર્ષ ઉજવી રહ્યા છે. ગુડી પડવો એ મરાઠીઓનું નવું વર્ષ છે, જે હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિએ ઉજવાય છે. આ દિવસ મહારાષ્ટ્ર અને કોકણ પ્રદેશમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. આ તહેવાર મરાઠી સંસ્કૃતિ, પરંપરા અને અસ્મિતાનું પ્રતીક માનવામાં આવે છે. ગુડી પડવો એ નવા વર્ષની શરૂઆત ઉપરાંત વસંત ઋતુના આગમનનું પણ સૂચન કરે છે. આ દિવસનું નામ ગુઠી શબ્દ પરથી પડ્યું છે, જે એક ખાસ પ્રકારની સજાવટ છે, જે ઘરની બહાર લગાવવામાં આવે છે. આ તહેવારનું મહત્વ ઐતિહાસિક અને પૌરાણિક રીતે પણ ખૂબ જ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિનું નિર્માણ કર્યું હતું. ઉપરાંત ઇતિહાસમાં છત્રપતિ શિવાજી મહારાજના વિજય સાથે પણ આ દિવસ જોડાયેલો છે, જેને ગુઠી લગાવીને ઉજવવામાં આવતો હોય છે. આ દિવસે લાંબા લાકડા પર રેશમી કાપડ, ફૂલનો હાર, નીમના પાંદડા, સાકરની ગઠ્ઠી અને તાંબાનો લોટો લગાવીને ગુઠી તૈયાર કરવામાં આવે છે. આ ગુઠીને ઘરની બહાર ઊંચે લગાવવામાં આવે છે, જે સમૃદ્ધિ અને વિજયનું પ્રતીક છે.
આજે મહારાષ્ટ્રીયન લોકોનું ચૈત્ર નવરાત્રિથી નવ વર્ષ શરૂ થાય છે અને રામ ભગવાન વિજય મેળવીને આવ્યા હતા અને બધાએ ઘરે ઘરે ધજા પતાકા લગાવી હતી. એના માનમાં અમે પણ દરેક ઘર બાયણાને ધજા લગાવીને આવી રીતના નવું વર્ષ ઉજવીએ છીએ અને નવા વર્ષની બધાને શુભકામના.